અંકલેશ્વર ખાતે આવેલ પૌરાણિક મંદિર એવા રામકુંડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પષ્ટી સમારોહ અંતર્ગત હિન્દુ સંમેલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તથા હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઈસવીસન ઓગણીસો ચોસઠમાં મુંબઈ સ્થિત સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સત્ર સંઘ સંચાલક પૂજ્ય શ્રી ગુરુજીની અધ્યક્ષતામાં થઈ હતી જેમાં સ્થાપક સમિતિના સભ્ય તરીકે ભરૂચના કનૈયાલાલ મુનશીજી તથા વિવિધ સાધુ સંતો પણ હાજર રહ્યા હતા ઓગણીસો ચોસઠમાં સ્થપાયેલ આ સંગઠનને સાહીઠ વર્ષ પૂર્ણ થતા એ સંદર્ભે આયોજિત કાર્યક્રમમાં રામકુંડના ગાદીપતિ એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી ગંગાદાસ બાપુ વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રના મંત્રી શ્રી અશોકભાઈ રાવલ કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના યુવા મહામંત્રી શ્રી પુનિતભાઈ પટેલ વિશ્વ હિન્દુ પરિષદ અંકલેશ્વરના અધ્યક્ષ શ્રી પ્રવિણભાઈ પટેલ ભરૂચ વિભાગના મંત્રી અજયભાઈ મિશ્રા રાષ્ટ્રીય સેવક સંઘ અંકલેશ્વર જિલ્લા સંચાલક જવાહરભાઈ વરેલાની તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રના મંત્રી અશોકભાઈ રાવલે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું કાર્યક્રમ દરમિયાન એકસો વીસ હિન્દુભાઈઓને બજરંગદળ દ્વારા ત્રિશુર દીક્ષા પણ આપવામાં આવી હતી અને હિન્દુ હિત અને હિન્દુ બહેનોની રક્ષા માટેની પ્રતિજ્ઞા લીધી હતી આવા કાર્યક્રમો ભારતભરમાં દરેક તાલુકા સ્તરે થઈ રહ્યા છે આ કાર્યક્રમ થકી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સાહીઠ વર્ષ દરમિયાન કરવામાં આવેલ હિન્દુ હિતના કામો તેમજ આગામી દિવસોની યોજનાઓ વિશે વિશ્વ હિન્દુ સમાજને માહિતગાર કરવાનો ઉદ્દેશ્ય છે તેમ હિન્દુ સમાજ પરિષદના વિવિધ આયામો સાથે જોડાઈ રાષ્ટ્રહિતના કામોમાં લાગે એવું આહવાન પણ કરવામાં આવ્યું હતું

આ સાહીઠ વર્ષ પૂર્ણ થાય છે એ નિમિત્તે આ કાર્યક્રમ નું આયોજન થયું હતું આખા દેશભર અંદર દરેક પ્રખંડ એટલે તાલુકા લેવલે આવા બધા સંમેલનો કરવાના હતા એ હિન્દુ સંમેલનમાં આ એક ભાગ છે આ સંમેલન ની અંદર વિશ્વ હિન્દુ પરિષદે એના સાહીઠ વર્ષમાં શું શું કામગીરી કરી સમાજને ને કેવી રીતે મદદરૂપ થયા અને હજુ શું કરવાનું છે એ વાત સમાજની સમક્ષ મૂકવા માટે સમાજના સંતો સમાજના અગ્રગણ્યો અને સમાજ પ્રેમીઓ ધર્મ પ્રેમીઓ આ બધાની હાજરીમાં વિષય મૂકવામાં આવ્યો અને એના કારણે આજે દેશમાં સતત જાગૃતિ થાય અને ફરી દેશની જે સમસ્યાઓ છે એ નિર્મૂળ કરવા માટે આપણે બધા એકત્ર થઈએ એના ઉપર ભાર મૂકવામાં આવ્યો રીતે આજનું સંમેલન હતું અને સંમેલનની અંદર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત હતા એમાં સંતોએ પણ આશીર્વાદ આપ્યા અને આપણા શ્રેષ્ઠીઓ પણ ઘણા પ્રવર્તનો કરી અને એક બીજાને જ બરોબર મનોબળ પૂરું પાડ્યું